ખાઈ લીધું તું? શું ખાધું તું? ફાફડી. ના, હવે આ બધું ઘરેથી લાવ્યા છે. કકડો થઈ ગયો. મને આ રોટલો બહુ ભાવે પાછો.
ये देखो, ये मैं हूँ और ये भी मैं हूँ।
હા, એ બી મેં હોય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી, હર હર મહાદેવ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક મારા નવા વ્લોગની અંદર. મિત્રો, કાલ વિડીયો નહોતો આવ્યો એની માટે સોરી, કેમ કે વાતાવરણ ભાઈ વરસાદવાળું હતું ને ઝરમર ઝરમર ત્રણ ચાર દીથાનું ચાલુ હતું, એટલે એક ધારો એક ને એક વિડીયો બનાવતો મને એમ થયું કોઈ એક દી ઓલું કરી દઈ. કાંઈ વાંધો નહીં, આજથી પાછો આવવા મળશે બે દી બે દી વિડીયો. ને મિત્રો, અત્યારે તો વાતાવરણ કેવું થઈ ગયું, થોડોક તડકો નીકળે છે, પણ આમાં એમ છે કે મારે નાખવા જવાની હતી દવા, પણ સાંજે વરસાદ આવી ગયો અને સવાર કોને વરસાદ આવી ગયો, એટલે આપણે ઓલી વાડીએ જોવા જવાનું છે. જો હલાય એમ હોય ને તો દવા નાખવાનું છું એવું છે ને. આ જો કિરણ અત્યારમાં સવારમાં મજા નહીં આવતી કા વાતાવરણ એવું છે. કિરણને આવું વાતાવરણ થાય એટલે કિરણને તો મરો જ કા ન મજા આવે ને. હવે માથું દુખે, વાદળ ને એવું થાય ને એટલે કિરણને આમ શું કે માથામાં ઓલા ટાંકા ને એવું આવેલું છે ને, એટલે આ વાતાવરણ અને એમ એમે હારે પાછો શિયાળો બેસી ગયેલો છે એટલે વધારે દુખે માથા.
માથું દુખે બહુ.
આપણને કેમ પીડા વાગ્યું હોય તો શિયાળો આવે ત્યારે દુખાવો થાય, એની જેમ છે કિરણના માથામાં ટાંકા આવેલા એટલે થોડોક દુખાવો એવું થાય છે, એવું છે. ને હવે આપણે ઓલી વાડી જોવા જવાનું છે, જો દવા નાખવાનો મેળ આવે તો નાખશું, નકર તો આજ તો લગભગ આપણા Mummy Papa નીકળી ગયેલા છે ગામડાથી. સવારમાં પાંચ છ વાગે ફોન આવ્યો કે આજ અમે આવી છીએ, કાંઈ વાંધો નહીં. હવે નાહીથી વરસાદ એટલો હતો તો વી આવે કે બાજરો એવું લાવવાનો હતો, એટલે બે ત્રણ દી રહ્યા છે ના, નકર તો વહેલા વી આવવાના હતા, પણ વરસાદના કારણે બધું વસ્તુ આમ લેવાનું હતું, બાજરો ને એવું, એટલે એ બધું પલ્લી જાય એમ હતું, એટલે કે બે દી રહી જાય. મેં કાંઈ વાંધો નહીં, આ વરસાદ ધીમે ધીમે ચાલુ હોય, પણ ગામડા કરતાં એ વરસાદ થોડોક ઓછો હોય એવું છે. એટલે હવે આપણે રહીએ છીએ ઓલી વાડી. હાલો તો મિત્રો, આપણે ઓલી વાડી આટો મારવા ગયા હતા, પણ ના તો લગભગ હાલે એમ નથી. ને મેં વિડીયો ન ઉતાર્યો, કેમ કે ફોન અહીંયા ચાર્જિંગમાં ભૂલી ગયો. હું ના જઈને ફોન ગયો કે ફોન થઈ ગયો, બોલો આવું છે, ફોન લેતા ભૂલી ગયો, કેમ કે ચાર્જિંગ નહોતું સવારમાં ને પછી હું મૂકતો ગયો, હું ચાર્જિંગ પહેલાં થાય ને પછી પાછું ઉતારી, તો સારું ચાર્જિંગ બોલો ફોન લેતા ભૂલી ગયો એવું હતું. તે વાડીએ જવા ગયો, પણ આજ કાંઈ હાલે એમને દવા નાખવાનું કાંઈ હવે કાલમાં, કેમ કે સાંજે વરસાદ એટલો આવી ગયો મિત્રો, એ માટે ના વાડીએ આમ જો આ બધું જામમાં મીણું છે. હવે થોડાક દિવસ આમને જાય ને તો ખડે જામી જાય, એટલે હવે તો તડકો નીકળે ને તો વધારે આવે તો હાથીને એવું બધું હાલી જાય, તો નાનો નાનો ખડ હોય ને બધું પડી જાય એવું છે. આ તો ગાડી આકારે લે લે, અરે વાહ, હા ના ના એમ તો કે તારા ગાડી શીખવી ક્યાં
ના, આ ગાડી માસડો હે, મારથી ઉછી ન થતી.
કેમ ને ઉછી થતી? ખાવાનું રાખો કે ખાવાનું
ખાવાનું રાખે
વાંચ તો.
બોડી.
હા, કેનું બનાવ્યું શાક તો?
બટેટાનું.
બસ તો એમાં પ્રોટીન હોય, બટેટામાં કેટલું પ્રોટીન હોય ખબર છે પેલા તને?
હા તે કેટલા ખબર, ત્રણ બટેટા બાફેલા ખાઈ ગઈ.
હા, તો તો આજ તારે શરીરમાં તાકાત મળી જાય, કેમ લાગે?
એટલે ત્રણ બટેટાથી હું તાકાત મળી જાય.
હા, તો કાંઈ બોલશો તમે? તો વારા ખાલે છે ને તો ઓલું બોલતા જ ભૂલી જા. તારું જે બોલવાનું એ વારા ખાલે.
હા, જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. તો તમારું બધાનું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં.
આ મારી ખાસિયત છે, બોલીને પછી બોલવાનું કહેતો કા.
ખાસિયત નહીં, પણ તમે ઠામુક જ આપણી ઉપર ફોન રાખી દે તો હું બોલવા દિલ ગભરાવા માંડે, ગભરામણ થવા માંડે મને.
હા, પણ એટલું બધું બીક હું રાખે તો શરમ લાગે તને એટલી બધી?
હમ તમને લાગતું આમ જો મારું મોઢું હાવ કેવું થઈ ગયું,
હે, તે Mummy તો હે તો હા
પિમ્પલ પિમ્પલ હો ગયા સાલા. અરે હા, ઝૂમ કરીને હું બતાવું,
ખીલ થઈ જાય. મારો મોઢું તો કે હા, મારું મોઢું કાળું છે, પણ આપણે કિરણ જેમ ડાઘ ને એવું ન પડે, બા ખીલ ને બહુ ન નીકળે.
તમારા કરતા મારું મોઢું ધોળું છે.
ધોળું ભલું હે, પણ આપણા મોઢે કાંઈ એટલા બધા ખીલ ને એવું બહુ ન નીકળે. કિરણ ને નીકળે, બહુ નીકળે, કોને ખબર હું વાંધો છે.
હમણાં જ નીકળે છે.
હમ એવું છે. તો કઈ નહીં મિત્રો, અત્યારમાં છે ને હવે આપણે થોડીક વાર ફોન જોઈ લઈએ, કેમ કે મારે હમણાં ચાર્જિંગ થયું છે, મેસેજ વોટ્સઅપ વોટ્સઅપ ભાઈ બના જોઈ લઈએ એવું છે. તો કઈ નહીં, બી કન્ટિન્યુ વલકમાં બન્યા રહ્યો, પછી પાછા મળીએ. મિત્રો કિરણ આવ્યો તો લગ્નના ફોટા તો હવે બતાવી દે. હા
ये देखो, ये मैं हूँ और ये भी मैं हूँ, ये मैं हूँ, ये भी मैं हूँ.
હા, એ બી મેં હોય. હમ હમ તો મિત્રો આવા મારા કંઈક મસ્ત મજાના ફોટા છે. તમે મિત્રો કોમેન્ટ કરજો તો અમે આલ્બમ કંઈક આલ્બમ તો નહીં બનાવ્યો પણ પેન ડ્રાઈવ છે.
ये देखो, ये देखो, ये देखो, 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 ये कौन है?
હે
कलवा <laughs> कलवा.
મેં હું તો મિત્રો તમે કોમેન્ટ કરજો એટલે આપણે ફોટા બતાવીશું મેરેજના, મારા મેરેજના, લગ્નના. એટલે આલ્બમ તો નથી, આમ પેન ડ્રાઈવ એટલે ફોનમાં થોડાક થોડાક હશે એવા ફોટા, મજા આવે તમને જોવાની મજા આવે એ આ કારક બતાવીશું. વીડિયો લાવ્યો હું, તમે કોમેન્ટ કરી નાખજો. આ વિડીયોની અંદર એનું એનો અલગથી એક આલ્બમ જેવો થોડોક વીડિયો બનાવીશું, બધા જેવા બનાવે એવા તો નહીં બને, પણ આપણે થોડોક ફોનમાં બતાવીશું, મતલબ આલ્બમ નથી એ માટે એવું છે. તો ચાલો કિરણ એના મેરેજના ફોટા જો, કેમ કે થોડાક દિવસ પછી કિરણને શું કહેવાય કાંઈ ભાઈ વીડિયો આવશે ત્યારે શું છે એટલે તમે સરપ્રાઈઝ છે કા?
ये देखो, देखो, ये मेरे Papa है, ये मेरे Papa भी है.
હે સરપ્રાઈઝ છે એમ તો કે થોડાક દિવસ પછી
હું સરપ્રાઈઝ, અહીંયા કઈ સરપ્રાઈઝ હોય?
આવશે આવશે, આઠ દીની વાર છે. કોકને ખબર પડી ગઈ હોય તો કોમેન્ટ કરી નાખજો, એવું છે. કિરણ છે ને ફોનમાં એના ફોટા છે ઓલા સેન્ડ કરતી હતી ને મારા ઓલામાં, તો એ કોને ખબર કંઈક ધ્યાન નહીં રહ્યું. આમ જો કાળો રોટલો થઈ ગયો ને કકડો થઈ ગયો. મને આ રોટલો બહુ ભાવે પાછો, મજા આવે.
ખોટું બોલો મને એમ કરીને દેખાડી દીધું બધાને, રોટલો બાળ દીધો એમ.
कैसा लगा मेरा मजाक? <laughs>
તું તારા હાથે જ બળી જો રોટલો બળે. આ રોટલો બળી ગયો મિત્રો, રોટલો બળી ગયો ને તો કઈ વાંધો નહીં, પણ કકડો એટલો છે ને આ રોટલો તો ખાવાની બહુ મજા.
તે બળી ગયો ના.
આ કાળો કાળો આ આ કાળો કાળો છે એટલું કાઢી નાખો ને બાકી કકડો કકડો છે ને ખાઈ લો.
આ તે તમે ન ખાતા બળી ગયો ને.
મને આ રોટલો બહુ ભાવે. પહેલાં હું છે ને આ રોટલો બહુ ખાતો, એટલે કકડો કકડો કરેલો ને રોટલો તો બહુ મજા આવે. સાંજે બનાવેલો હોય, સવારમાં પાછો તમે કકડો કરીને ખાવ ને તો મજા આવે. એટલે ને આવો રોટલો ખાવાની બહુ મજા આવે.
એ તમારા કારણે જ તે તમે શું કીધું એમની મિત્રો ઈ ઈ છે ને એટલી બધી રોટલી પડી, સવારમાં રોટલો કરી લેતો તો હું કે મને ગરમ ગરમ રોટલો કરી દેતા, એને યાર બળથવામાં હે ને રોટલો જ બળી ગયો.
બાળી દીધો પાછો. હા
એવું ભલા ખાતા બળી ગયેલો.
કાંઈ વાંધો નહીં, ખાઈ લે છે, અમને ભાવે આવો. તમને નહીં ભાવતો બાકી મને ભાવે.
મને તો ભાવે, મેં જ બનાવ્યો તો ભાવે જ તારે.
હા કાં લાવું કા ખાવું જ પડે ને, એવું છે. તો કાંઈ નહીં મિત્રો, હાલો થોડુંક આપણે ખાઈ લઈએ પેલા, એવું છે.
Two hours later.
તો મિત્રો આપણે ગયા હતા મારા Mummy પપ્પાને લેવા. એમાં એમ છું કે બાસકાને એવું બધું લાવવાનું હતું, પણ એ તો હું ખેડૂતના કાંઈક મિત્ર હે ને એના ઘેરાના મૂકીને આવ્યા હતા. ને ખાસ કરીને વાતાવરણ મિત્રો ઘડીક વાર એવું થયું કે વરસાદ આવશે તે ફૂલે ફૂલ આમ કહેવાય તો હા કાળા કાળા વાદળ એટલા બધા થઈ ગયા ને વાતો પૂછે. એમાં ખાસ કરી મિત્રો આ ગાડી હે ને થોડોક એવો ડગ્ગો આપ્યો હે, કેમ કે પાછલું ટાયરમાં હે ને ઠામકી હવા આવી ગઈ, કે કાંકરો અડી ગયો છે. કેમ કે ઝીણું ઝીણું પંચર તો હતું જ તેમ, એટલે કે કાંકરો અડી ગયો હતો તે ઠામકી હવા આવી ગઈ એટલે વૈસ અધવૈસ હે ને હું મારા પપ્પા ને મારા Mummy તઈને હલવાના. પછી મારા પપ્પા ગયા કનોના પંચર ને એવું કરાવવા, નવી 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 ટ્યુબ નખાવીને એવું બધું કર્યું એવું છે. એટલે મેં કંઈ વીડિયો નહોતો તો નકર મારો વીડિયો લેવો હતો, પણ વાતાવરણ થોડુંક ઓલા જેવું હતું એટલે મેં ન ઉતાર્યો એવું છે. ને એ તો કિરણ
બે જવાય.
હા એવું અમે ન કરી ને આ તો કેટલો બધો સામાન લાવેલા ઘરેથી, થોડોક લાવ્યો તને બધા હાઠ. હવે મારા પપ્પાને ભૂખ લાગી ગઈ. કેમ લાગી ગઈ ને બસમાં બેન બેન ના લાગતી હતી કે વચમાં ખાવું એમ થતું? ખાઈ લીધું તું? શું ખાધું તું? ફાફડી. ના હવે આ બધું ઘરેથી લાવ્યા છે. હજી ઠેલ્યું આયા પીડી ને આલ્યો આયા પીડી, આમ તો ઠેલ્યું જ જવાનું. હજી ઓલા રૂમમાં પીડી ઠેલી. તમને એમ થતું ઓ હા કેટલા ઠેલ્યું ને ઠેલ્યું. એમાં તો હજી બાજરો ને એવું તો ઓલે બીજાને ઓલે મૂકીને આવ્યા કે કઈ ઠેલી કીધું કાંઈ લાવ્યા કિરણ આ કાંઈ કપડાં ને એવું બધું ઘરે પીડ્યું તે લાવ્યા, હાડી ને એવું પહેરવા એવું છે. આવું બધું મિત્રો હે વાત પૂછવા, કેમ કે મારા પપ્પાને ગામડે ગયેલા ને આ વરસાદ ને એવું બહુ હતું ને અહીંયા થોડો ગોસો એટલે આસપાસ તડકો નીકળી ગયો, મસ્ત મજાનો અત્યારમાં. થોડીક વાર પહેલાં એમ હતું કે વાદળા ફૂલે ફૂલ હતા એવું હે. તો મિત્રો કાંઈક આજનો વીડિયો કાંઈક આવો તો આશા આજનો વીડિયો તમને ગમે તો કાલે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને નવો વીડિયો આવે ત્યાં સુધી રાહ જોજો. ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા, આવજો. હાલો અને કાલ વીડિયો આવશે, મજા આવશે તમને. ખાસ કરીને સબસ્ક્રાઈબ કરતા હતા.